ગુજરાતના દાહોદમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ 71 કરોડ રૂપિયાના કૌભાંડના મામલે મોટી કાર્યવાહી થઈ છે. દાહોદ પોલીસે 16 મે 2025ની મોડી રાત્રે રાજ્યના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરી છે. આ કેસમાં મંત્રીના બીજા પુત્ર કિરણ ખાબડની પણ સંડોવણી સામે આવી છે, જોકે હજુ તે ફરાર છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એટલે કે ડીઆરડીએના નિયામક બળવંતભાઈ મેરજીભાઈ પટેલની ફરિયાદના આધારે દાહોદ ટાઉન બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો હતો, જેમાં 2021થી 2025 દરમિયાન ધાનપુર તાલુકાના સીમામોઈ અને દેવગઢ બારિયાના કુવા તેમજ રેઢાણા ગામોમાં મનરેગા હેઠળ દેખાડા પૂરતા કામો થયા છે તેવી ફરિયાદ થઈ હતી. જે તપાસ બાદ બહાર આવ્યું કે આ ગામોમાં 20% પણ કામો સ્થળ પર થયા જ નથી, પરંતુ ખોટા બિલ અને સર્ટિફિકેટના આધારે 71 કરોડ રૂપિયાની ચૂકવણી અનઅધિકૃત એજન્સીઓને કરવામાં આવી છે. આ કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડની સીધી સંડોવણી હોવાનું સામે આવ્યું છે. બળવંત ખાબડની 16 મેના રોજ ધરપકડ કરવામાં આવી, જ્યારે કિરણ ખાબડ હજુ પોલીસ પકડથી દૂર છે. બંનેએ ધરપકડથી બચવા માટે 9 મે 2025ના રોજ દાહોદ સેશન કોર્ટમાં આગોતરા જામીનની અરજી કરી હતી, પરંતુ તે પાછી ખેંચવામાં આવી હતી. આ ઉપરાંત તાત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે, જેમણે અધૂરા પ્રોજેક્ટ્સને પૂર્ણ દર્શાવી ચૂકવણીઓ મંજૂર કરી હતી. અગાઉ દેવગઢ બારિયાના મનરેગા એકાઉન્ટન્ટ્સ જયવીર નાગોરી અને મહિપાલસિંહ ચૌહાણ તેમજ ગ્રામ રોજગાર સેવકો ફુલસિંહ બારિયા અને મંગળસિંહ પટેલિયાની ધરપકડ થઈ ચૂકી છે અને આ ચારેય હાલ ન્યાયિક કસ્ટડીમાં છે. ફરિયાદમાં દેવગઢ બારિયાના 28 અને ધાનપુરની 7 એજન્સીઓ સહિત કુલ 35 એજન્સીઓનો સમાવેશ થાય છે, જેમાં આ એજન્સીઓએ ખોટા દસ્તાવેજો રજૂ કરી સામગ્રી સપ્લાયના નામે અનઅધિકૃત ચૂકવણીઓ મેળવી હતી. મનરેગા શાખાના કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓએ આ ગેરરીતિમાં સહયોગ આપ્યો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. કોંગ્રેસે આ મુદ્દે આકરા પ્રહારો કર્યા છે અને અમિત ચાવડાનું એક નિવેદન પણ સામે આવી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો છે અને જ્યારે ભાજપ સરકારમાં જે વહીવટકર્તાઓ છે, જેના હાથમાં સત્તા છે, જેણે ભ્રષ્ટાચાર રોકવાના શપથ લીધા છે, પારદર્શક વહીવટ કરવાની જવાબદારી છે, જ્યારે એ જ લોકો અને એમના મળતિયાઓ સીધા ભ્રષ્ટાચારમાં પકડાય ત્યારે એનો સ્પષ્ટ મતલબ છે કે આજે ગુજરાતમાં વાડ જ ચીબડા ગળે, કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે. દાહોદમાં વારંવાર રજૂઆતો થઈ કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, સ્થળ પર કોઈ કામ થતા નથી અને બારોબાર બિલો ચૂકવાઈ જાય છે અને એમાં મોટા માથાઓ સંડોવાયેલા છે, પણ સરકારે પગલાં ના લીધા.
વર્ષોની લડત પછી કોંગ્રેસ પક્ષે પણ વિધાનસભામાં પ્રશ્નો મૂક્યા, વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી, ત્યારે હવે સરકાર જાગી છે ને તપાસની શરૂઆત કરી છે. પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને 100 દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય. સરકારે પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. દાહોદમાં જો તટસ્થ રીતે તપાસ થશે તો હજુ પણ મોટા માથાઓ આમાં પકડાશે અને 100 કરોડ નહીં 200 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવવાનો છે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ઓપરેશન ગંગાજળની વાત મુખ્યમંત્રીશ્રી કરે, પણ શરૂઆત પોતાના મંત્રીમંડળથી તો કરો. આજે એમના જ પરિવારના સભ્યો આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલાનું બહાર આવ્યું છે, તો તટસ્થ તપાસ કેવી રીતે થશે? તટસ્થ તપાસ કરાવવા માટે પ્રમાણિક અધિકારીઓને મોકલવા પડશે અને સરકારે પણ પોતાની પ્રમાણિકતા આમાં દર્શાવવી પડશે અને ઓપરેશન ગંગાજળની શરૂઆત પોતાના મંત્રીમંડળથી સરકાર કરે એવું આજે ગુજરાતના લોકો ઈચ્છી રહ્યા છે.
દાહોદ પોલીસે અત્યાર સુધી 5 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાંથી 4 ન્યાયિક કસ્ટડીમાં છે અને 1 પોલીસ કસ્ટડીમાં છે. પોલીસે ફરાર આરોપીઓને, ખાસ કરીને કિરણ ખાબડ અને અન્ય સંડોવાયેલા લોકોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ કેસે રાજ્યના રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે અને આગળની કાર્યવાહી પર સૌની નજર છે. આપનું શું માનવું છે આ વિષય પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.